હા, નાખી દે.
જુનાગઢ અને ગીર સોમનાથની જનતાએ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી પ્રત્યે ખૂબ વિશ્વાસ રાખી અને મતદાન સૌરાષ્ટ્રમાં સૌથી વધારેમાં વધારે કદાચ હું માનું ત્યાં સુધી જુનાગઢ લોકસભામાં થયું છે.
હા, નાખી દે. છ હજાર બસ. આમાં આપણે કેટલા મળે ને એને કેટલા મળે એમ કે. હા,
ત્યારે હું તમામ મતદારોનો, ખાસ કરીને અમારા આગેવાનો, કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનીશ કે જેમણે ધમધકતા તાપમાં પણ ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરી અને લોકો સુધી નરેન્દ્રભાઈ પ્રત્યેનો વિશ્વાસ જાળવી રાખી અને જે મહેનત કરી છે એમના માટે હું તમામ કાર્યકર્તાઓ અને આગેવાનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
હા, એકતાલીસો સડસઠ. હા હા હા. આઠ બત્રીસો આપે હાલ તેત્રીસ. હા હા, ભલે. હા.
આવનારા સમયમાં ખૂબ મોટી લીડથી અમે આ લોકસભા જીતીશું એવો મને વિશ્વાસ. મેં કીધું એમ કે ખૂબ મોટી લીડથી જીતશું. હજી આંકડાઓ બાકી છે, આંકડાઓ આવી જશે એટલે અમે લીડ પણ કહી દઈશું. લોકસભાનું મતદાન પૂર્ણ થયું છે ત્યારે જુનાગઢ અને ગીર સોમનાથની જનતાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે રાષ્ટ્રહિતમાં આ દેશના વિકાસ માટે અને આ દેશને મજબૂત બનાવવા માટે ખૂબ મોટું મતદાન કર્યું છે અને આવનારા સમયમાં મને વિશ્વાસ છે કે આ આ જુનાગઢ લોકસભામાંથી અમે ખૂબ મોટી લીડથી જીતવાના છે. સાથે સાથે સૌ અમારા આગેવાનો, સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને જુનાગઢ અને ગીર સોમનાથની જનતાનો હું ખૂબ ખૂબ આભાર એટલા માટે માનીશ કે સમગ્ર ચૂંટણી પ્રચાર દરમિયાન ધમધકતા તાપમાં પણ લોકોએ નરેન્દ્રભાઈ પ્રત્યેનો જે વિશ્વાસ બતાવ્યો એ જ આ મતદાન દેખાડી રહ્યું છે. ત્યારે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.